નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 31 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર 2 છે તે પિલો નંબર 6થી લઈને 16 સુધી ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો જે પાલની વાત કરું તો 8 પાલ આવેલા છે, જો 8 પાલ આવેલા છે. અને ત્યારબાદ મિત્રો ડૂમ નંબર 3માં મગફળીની વાત કરું તો તેમાં છૂટા છૂટા વકલ છે, જો તમને છૂટા છૂટા વકલ ઉતરેલા દેખાય છે. અને હાલ જો મિત્રો ઓપ્શન હાલ્યા આવે છે, મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. પિલો નંબર 1થી બાજુ મિત્રો જો આવી જ ગયા છે. તો ચાલો જાણી લઈએ મિત્રો મગફળીના કેવા ભાવ છે, કેવી ક્વોલિટીના કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી એ બન્યા રહેજો.
1200 કીધા. લેખીતી જો હવે બધા એ જો હોય ને એને સામું જો.
1200 પૂરા G20 છે, મીડિયમ ક્વોલિટી છે થોડીક. 1200 પૂરા G20ની ક્વોલિટી.
ખબર નથી સાગર, આને બજારની નો ખબર હોય ને તો મરચા શું ભાવ છે એ ખબર. ખબર આની બજાર જાણો શું છે તે. તું જવા દે, તું જવા દે. પોણા 1200. અને વતાવાય નહીં એની રીતે મરચા દેવાય. બોલશો ને વધારે જોર કરશે એની રીતે.
1150, 37 નંબર મગફળી છે, વજનમાં હળવી, 1150 ભાવ થયો છે.
મોવિયાના બારો મોવિયા ગંધારું નથી ભાઈ, શિવરાજ ગંધારું.
તમારે જવા નથી હું ભરવા મળી ગયો ને હા ભાઈ.
1191, 37 નંબર મગફળી છે, 1191, વજનમાં થોડીક હળવી છે, મીડિયમ ક્વોલિટી. 956, 37 નંબર ગોગડું છે મિત્રો, 956.
તું ભાઈ હવે.
1201 રૂપિયા પડે.
કેમ બાર
1216, 39 નંબર મગફળી છે. વજનમાં થોડીક સારી, 1216. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને મિત્રો, બજારની વાત કરું તો જે ક્વોલિટી માલ છે તેના 1300 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, રનિંગ બજાર છે તે મિત્રો 1150થી 1200 પ્લસનું રનિંગ બજાર છે.